તમારે સમજી લેવું કે દુનિયા વિરોધ કરવાની જ છે. આખી દુનિયા મોદીની ક્યાં ચાહક છે યાર? બાકી બધાને ખબર છે. તમે જોજો જ ખરા, આજ દી સુધીના ભારત આઝાદ થયો ને, ભારત આઝાદ, હું રાજકારણ નહીં કરું, પણ ભારત આઝાદ થયો અને ભારત આઝાદ થયો ત્યારથી તમે એક એક વડાપ્રધાનનું તમને યાદી કરાવું નામ સાથે, ઘણા બધા આવી ગયા. પણ સાહેબ, દિલ્હીના લાલ કિલ્લા માથે આમ પગ મૂકે ને જેના પડસંદા પડતા હોય તો એ નરેન્દ્ર મોદી એક જ છે યાર. હા, રૂડું લગાડવા માટે નહીં અને બીજી વાત નહીં સાહેબ, ને નો સાહેબ, એકવાર મોદી સાહેબને વધાવી લો જોરદાર તાળીઓથી. જીવન આવું જીવાય યાર, આમ વટવાળું હોવું જોઈએ. હાલમાં જેના ફેર ન પડે. અમુક અમુક હાલત તમને એમ થાય કે ઓહો હો હો, તમને નક્કી જ થઈ જાય કે ભલે છે ભાઈ, પણ આમાં અ, પૈસા પડી ગયા છે. હાલ છે ને હાલ, એ તો આદમીની હાલ ઉપર ખબર પડી જાય યાર. હા, અમુક હાલે તમે જોજો ને, તમને ખબર જ પડી જાય કે આમાં લગભગ.